અલ્યા અજમો તો સારો થયો. અલ્યા મેં શેતર શેડવા હતું, ભાગ્યો રાખ્યો તો ભાગ્યો કે કામ તો નહીં, પાઇપ ના પાઇપ તો એમને રાખ્યું. મારા ઘરે જઈને ધપકાવો પછી એને
હારું તણા ઘડીક રહીને પાઇપ બાઇપ વારો. હવે ઘડીક તડકો બહુ હોય તો હુવા દે ઘડીક, મને તાપ બહુ લાગે, ગરમી બહુ થાય છે. ઘડીક હું હવે આડો પડવા દે ઘડીક. શેઠે એક તો નરો કામ કરાય કરાય કરે, ઉપર આપતો નહીં મારો બેટો. હુવા દે મને.
જવા દે, મારે વખડે જઈને હું જ પડશે. એટલે આજનો બધું તો બધું સારું થયું, પણ આ રાડો કાઢવા હતું મારે દાળિયા બોલાવવા પડશે. એટલે આ કોણ હતું લાગે છે? આ મારો ભાગ્યો લાગે. લે અલે ઉઠ, અલે ઉઠ,
એટલે જ્યો
અલે તારો બાપ ઉઠ.
જ્યો મારો બાપ. અલ્યા શેઠ તમે
ઓ આ પાઇપ નો બાપ કરી શું કરે હુઈ ગયો અહીંયા?
શું હતું? અલ્યા ભોળો પાઇપ વારો, ગરમી તો જોવો માથે.
અમને અહીંયા ગરમી લાગે ને તું અહીંયા હુઈ રહ્યો.
અમને ગરમી લાગે, અમે માણસ કે ઢોરા નહીં.
હા,
કામ તો આજે હે ને કાલે નહીં. વરે તમારું જ કામ કામ કરવાનું, વરે અમારા ઘરે આરામ નહીં કરવાનો.
તને અહીંયા હુવા ભાગ્યો રાખ્યો હો?
મને થોડો હુવા રાખ્યો. કામ તો નહીં કરવું, બપોરે કામ નહીં થાય.
કરજે નકર તને પગાર નહીં મળે.
પેલા ઉપાડ આપવો પડશે પછી કામ થશે.
આપું પણ પેલા આ કામ કર, પાઇપ વાર નાખ.
કામ પેલા ઉપાડ પછી બધું.
લે આને તો ભારે કરી, આને મારે થાપડાવો પડશે.
કોને કીધું થાપા કોના કરશે? હે એટલે મને કહેવાનું કામ કરવું હોય તો કરવાનું, બરોબર?
પેલા કીધું
કામ નહીં થાય
કરજે લગાડી દો, આને વસોડી નાખીશ.
એટલે ઉપાડવાની જીગર હે,
હોવે
ઉપાડ તો ખબર પડે.
હમણાં કા તો મારી લો, ઉપર લઈ જજો.
સારું હાલ લ્યો, પાણી બાણી પીવો. પાણી બાટલો લાયા કે નહીં લાયા?
હું તો નહીં લાવ્યો લ્યા.
સારું અહીં બેહો તાણ, બેહો, પાણી આપું, પાણી પીવો.
તને લ્યો બાટલો. હમણાં ઓલા પાઇપ ને પાઇપ વાર નાખજો, હાજે મારા ઘરે આવીને લઈ જજો.
એ હું મારા ખેતર આંટો મારતા હું. આ ધોકો તમારો મને હાલ દો અને તમારે સવારી લેવું હોય તો લેતા જજો. આ પડી જો.
હા, હું લેતો જઉં.
હું મારા ખેતર આંટો મારવા જઉં છું હો.
હા,
આમ હવે કરજો, બેહવું હોય તો બેહજો. હું જઉં મારા બીજા ખેતર આંટો મારવા. સોરી આમ પડ્યું હોય દાંતરડી બે, તમારે જે કરવું હોય, તમારે બકરા હતો સારો લેવો હોય એટલે લેતા જજો. હું જઉં આમ બીજા ખેતર આંટો મારવા મારા. એ.
એટલે મને સપનું આવ્યું કે મારા ક્ષેત્રમાં એક સોનાનું માટલું હ. રૈજીજી તો જ્યાં હે એમના ક્ષેત્ર જોવા માટે, તો હું જ ફટાફટ જઈને એ સોનું ગોતું. એટલે સોરી છે ને, એટલે આ પડ્યું, આ પડ્યું. રૈજીજી આવે નહીં તો મારે ફટાફટ ગોતી લેવું પડશે. ફટાફટ જવા દે, રૈજીજી આવે એમ પેલા મારે જવું પડશે. આ સપનું આવ્યું કે મારા શેઠના સીધડો હોય એના નીચે દાટેલું હ, મારે જવું ગોતવા જવું પડશે. આજ લાગે આ જ સીધડો હ લાગે એવું, નકર મારા શેઠમાં બીજું એક સીધડો તો નહીં. અહીંયા ખોદું ના, અહીંયા માટલું નહીં લાગતું, અહીંયા ખોદવા દે. આ શું દેખાય છે? જોવો દે તો. એટલે આ તો આ જ માટલું હે. એટલે હારું તને રજી આવતા પેલા મને અહીંયા બધું ખોલી લેવા દે. એટલે આમાં તો માટી હવે મારે બાધા રાખી હતી, તેમાં આવું નહીં થયું હોય ને. હારું તાણ હમણાં રજી આવતા પેલા મને અહીં નામ જતો રહેવા દે મેં કે.